તે અગાને ઓલી સોડા તો દે, કાલે લાવ્યો એ મહારાષ્ટ્રમાંથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં જ છો અને હું મજામાં જ છું. અને આપણે અત્યારે હાલી નીકળી ગયા છીએ સાયણ જવા, કારણ કે આપણો ટેમ્પો પડ્યો છે અહીંયા સાયણ. તો હાલો હવે જવા દઈએ, બીજા ટેમ્પોમાં જવાનું છે અત્યારે. તો હવે કોઈનો ટેમ્પો મળશે એટલે ટેમ્પો મેં જવાનું. આપણો ટેમ્પો ત્યાં સાયણ મૂકી આવ્યા હતા શનિવારે, આપણો ટેમ્પો ત્યાં મૂકી આવ્યા હતા કાલે. એટલે હવે આપણે ત્યાં જાશું કોકના ટેમ્પોમાં ભરીને ધીમે ધીમે માર્કેટમાં વહી આવશું.
તમારે ટિફિન ક્યાં છે?
ફેમિલી, તો આપણે આવી ગયા છીએ ઘરે અને મજા જ હાવ બગડી ગઈ છે. આખું ડીલ ભાંગે છે અને માથું બહુ પડદીનું ચડેલું છે, પણ હવે કામ પતાવવું પડે એમ હતું બધું.
ડેલી લે બેટા.
અને આ બધા જો ખાંખા ખોળા બધા કરવા મીણ્યા છે, એને લઈ લીધી ટિફિનમાંથી.
આમ જો તમારે ડબ્બી, આને હું કામ તમે ડબ્બી આપો?
જો આ બધા જો ખાંખા ખોળા કરવા મીણ્યા છે.
એને એમ થાય કે તમે કાંઈક લાવ્યા હશે.
અને પછી જેનુભાઈ એમાં બેટા કાંઈ નથી, ખાલી ઓલો હા પછી સાઉન્ડમાં પ્રસાદી છે ચોટીલાની.
પ્રસાદી છે.
હા એ મૂકી દે, મૂકી દે, બહાર કાઢ લે જબલું. એ હરે નહીં, ફ્રીજમાં ન મૂકતો.
હોય કે કાંઈક લાવ્યા,
ઢીંગુન ફેવરેટ છે, વીકતી નહીં અત્યારે. તો ફેમિલી હાલો આપણે દવા લઈ આવી, કારણ કે દવા લેવા જવું જ પડે એમ છે, નકર સવારે કામે નહીં જવાય.
પણ પ્રસાદી બગડી ગઈ.
આ જો જીબડો કાઢે કેમ હે? હે જો જો લે લે, આમ બગડેલું હોય ગાંડું. હાલો ફેમિલી કે દવા લઈ. ફેમિલી આપણે ઇન્જેક્શન લઈ લીધું છે ચકાચક હાથમાં. હવે દવાખાને છે. હા મેં બેઠો છું ઢીંગું છે ઇંગ્લિશ વાપરું તો ફાયદા કરે. તો હાલો દવા બવા લઈ લીધી છે ને હવે ઘડીક ડૉક્ટરે બે આવવાનું કીધું છે, ચક્કર ચડે એટલે હમણાં જાય ઘરે. ફેમિલી તો આપણે દવાખાને આવી ગયા છીએ અને હું લેતા આવ્યો જલેબી, કારણ કે આપણે જલેબી ખાવાનું મન થયું હતું. અને બે ગયા છે જમવા, કારણ કે આવી ઘડીક તો લાંબો થઈ ગયો હતો ને. ભૂજા પેલી ટીકડી બીજી હતી, ઇન્જેક્શન દીધું હતું એણે, આણે બનાવી રાખ્યું હતું, પણ તો વિચાર જમવા બેઠા. અને ટીંગુડી જો ટાટા કાઢી હું બધાને આને પાછું દાંત કાઢ છે ને બાંગડી ત્યાં દવાખાને આમ કરતી હતી. હાલો જમી લઈએ. આવી જશે આપણા ઘરે મહેમાન, આપણે ખબર કાઢવા. હારો જમી લઈએ, હાલો બધા જમવા. ફેમિલી વીજળી બહુ થાય છે આજે, ગમે એમ હોય. આજે એવું લાગે વરસાદ તૂટી પડવાનો હોય ને એવું લાગે છે. હમણાં જો ચકાસક જો આમ જો આમ જો થઈ ને એક નંબર આવી વીજળી થાય, આપણને એમ થાય કે પડી છે. બહુ જોરદાર વીજળી થાય હો. અરે અંદર જા, બી જાય, જા અંદર જા, બી બી થઈ જાય જા તને.
ફેમિલી, આપણું શરીર હાવ પડી ગયું લૂસ હો, ગમે એમ હોય. પછી તો ડૉક્ટરને કીધું ભાઈ એકાદું ઇન્જેક્શન આપી જાઓ એટલે કામ થઈ જાય. જોજો હમણાં વીજળી થાય એક નંબર. અત્યારે જો અમારે ઘરે હેઠે બુલેટ બુલેટ ટ્રેન નીકળે, જો અમારે ઘરે હેઠે, જો જો અમારે ઘરે હેઠે બુલેટ ટ્રેન નીકળે હો અહીંયા. એવું ન હોય કે રેલવે સ્ટેશન જ નીકળે. હતી ને એક નંબર બુલેટ ટ્રેન. જોઈએ હમણાં વીજળી થાય, જો થાય જો. ચાલો મિત્રો, બહુ આપણે વીજળી જોઈ, થોડોક આરામ કરી લેવી.
મારે વહેલા જવું પડે ને તો મારે કઈ વાટે થોડું ઓલાને કોઈ પાણી ડોમાં રહેવાય.
અને આ બધું ચાલુ છે હો, ખાવા પીવાનું, ફાસા દાબાનું. બંધ કરી ના
તમે તમારી દવા પીવો.
ફેમિલી, ઢીંગુ જો આ બધું પાથરીને બેઠી જો. અહીંયા શું બનાવ્યું છે? જો ડ્રોઈંગ બનાવ્યું છે, જો ડ્રોઈંગ બનાવ્યું છે એને છે ને ગાંડું હાવ.
કોબી બનાવે છે કોબી.
તે અગાને ઓલી સોડા તો દે, કાલે લાવ્યો એ મહારાષ્ટ્રમાંથી.
તે મહારાષ્ટ્ર હું લેબલ માર્યું હોય આમ થાય પેલું,
એમ મહારાષ્ટ્રનું લેબલ જ માર્યું છે, જોઈ જાઓ
એમાં હું મહારાષ્ટ્રની હોય તો આમ મીઠી મીઠી લાગે વળી.
તો મસ્તીની છે, મહારાષ્ટ્રની છે, એક નંબર છે, એમાં કાંઈ ઘટે નહીં.
વાત આવી બધે મળે સાલ તારા.
હમ આ મહારાષ્ટ્રમાં તું લાવેલો છું ને?
એવું થોડું છે, આ બધે હાડ હાડ મળે આ સોડા.
હા, મહારાષ્ટ્ર પછી લાવ્યો છે એમ તને કહું છું, ખબર પડે કે ન પડે?
ના ના, મને નથી ખબર પડતી.
તો પછી એક નંબર સોડા છે મહારાષ્ટ્રની, સપ્તશૃંગી લીધી હતી.
તો બે નંબર કઈ આવે? બે નંબર કઈ આવે?
બે નંબર ગરમ હોય, આ ટાઢી એક નંબર. જેનું આવું જ થતું હોય એમ. ફેમિલી, હાલો સોડા બોડા બનાવે છે ને, આપણે થઈ જઈએ લાંબા, કારણ કે લાંબુ જ થઈ જવાનું છે નકરું. એટલે આમ હુવામાં પછી આમ લાંબુ નથી થવાનું, નકર ઉપાધિ માથે ભટકાવવા મળશે પાછું. આ જો એને પથાર પાછળ બેઠી છે. હારો હાલો સોડા બોડા પી લેવી.
કાગળિયા લઈને ચિતરવા દો.
જે ચિત્ર એ ચિત્ર
બની ગઈ સોડા?
બને છે હો, શાંતિ રાખો.
શાંતિ રાખેલી છે, પણ લાઈને જલ્દી.
માંદા માણસ સોડા ને બોડા ન પીવાય.
જોયું, આવું છે, ઘડીકમાં મને માંદો પાડી દીધો. આ હાથ મને હાજો નથી થવા દેતી.
મારે જો ધ્યાન કોણ રાખે?
ધ્યાન તો તું જ રાખ ને, કઈ બીજું કોઈ થોડું આવે. ફેમિલી, તો હવે આપણે હુઈ ગયા છીએ હવે. જો કે એમ ચારના હુતેલા છીએ, કારણ કે આજે આપણે આરામ જ કરવાનો છે. કાજલ ઊભા નથી થવા દેતી. ના, બધા જો હજી બેઠા છે
કાઢ દઉં, કાઢી દઉં.
અને આપણે જે હુઈ ગયા છીએ.
એ
તો આશા રાખીએ છીએ કે આજનો અમારો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દઉં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
આની એક ગંજીન સડી લાઈટ બેટા. જેનો બેન.
તો મળીએ પછી આવતીકાલે નવા વ્લોગમાં. ચાલો, બાય બાય. થોડીક મજા બગડી ગઈ હતી ને આજ.
દઈ દીધો.